નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે દ્વારા એક લાખથી વધુ નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું છે. પશ્ચિમ વિસ્તારમાં સેવાકીય પ્રવૃત્તિઓ માટે જાણીતા યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા એક લાખથી વધુ નોટબુકનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ પહેલ અંતર્ગત વોર્ડ નંબર નવના કોર્પોરેટર શ્રીરંગ આયરે દ્વારા સેવાસી વિસ્તારમાં આવેલા બાજપાઈનગર, ગાયત્રી કૃપા અને અન્ય વિસ્તારોમાં જઈને વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. તેઓ હર હંમેશ સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર જોવા મળે છે. નોટબુક વિતરણનો કાર્યક્રમ તેમનો શિક્ષણ પ્રત્યેનો લગાવ અને સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે.
નોટબુક વિતરણનો કાર્યક્રમ ચાલી રહ્યો છે વોર્ડ નંબર નવની અંદર. એવી જ રીતે દરરોજના દરરોજ નોટબુક વિતરણનો કાર્યક્રમ થાય છે. તો આજના દિવસે સેવાસી વિસ્તારની અંદર આવેલું અમારું ગાયત્રી, અહીંયા ગાયત્રી કૃપા સોસાયટી એક, ગાયત્રી કૃપા સોસાયટી બે, રિદ્ધિ સિદ્ધિ ફ્લેટ, ગોકુલધામ ફ્લેટ, સાથે પારુલનગર છે, એવી જ રીતે નીલકંઠ છે, ગોકુલધામ છે. આ તમામ જે રામેશ્વર રેસિડેન્સ છે, તમામ લોકોને એકત્રિત કરીને અહીંયા નોટબુક વિતરણનો કાર્યક્રમ હનુમાનજી મંદિર ગાયત્રી કૃપા ખાતે રાખવામાં આવ્યો હતો. તમામ જે વિસ્તારના લોકો દર વખતની જેમ આ વખતે પણ ખૂબ જ પ્રેમ આપ્યો છે અને એવી જ રીતે આજે મોટી સંખ્યાની અંદર જે બાળકો છે તેમના પેરેન્ટ્સ છે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. અને એવી જ રીતે જ્યારે આજથી ગૌરી વ્રતનો ઉપવાસો જ્યારે શરૂ થયા છે તો તમામ જે બાળાઓ છે તેમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આવનારા જે દિવસની અંદર અમારા માધ્યમથી જે જેટલી પણ કુંવારી કન્યાઓ છે તેમને પિક્ચર બતાવવાનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. અમારા કાર્યાલય પરથી આપ આવતીકાલે ફોર્મ લઈ જાઓ અને ફોર્મનું રજિસ્ટ્રેશન કર્યા બાદ અમે આપને એક ટોકન આપીશું અને એ ટોકનના માધ્યમથી જ આપ પિક્ચર જોવા આવી શકશો એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. એટલે તમામ પ્રકારની વ્યવસ્થા અને આ વખતનું પિક્ચર પણ સિતારે જમી પર જે મોટિવેશન મૂવી છે અને દર વખતની જેમ આ વખતે પણ સાઈનાથ એજ્યુકેશન તેમજ રાજેશભાઈ આયરે તેમજ અહીંયા વોર્ડ નંબર નવના મ્યુનિસિપલ કાઉન્સિલર તરીકે ફરીથી વિસ્તારના જે અમારી બહેનો છે તેમની માટે મૂવી બતાવવાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.